Hello મિત્રો, જય Shri Krishna, welcome to Kashi blog. आज हो चुका सो है रविवार और हम रेडी हो चुके सो है। आज हम हमारे समाज के एक कार्यक्रम में जाने वाले सो है। मैडम आ चुके सो है, रेडी हो चुके सो है। मैडम जी, ओ शीतल जी, हाँ Good morning. आ गए हम वापस बेंगलोर की ट्रैफिक में। हा हा हा। शीतल बैठ चुकी सो है, आप देख रहे हो। हेलो, वापस हेलो।
હેલો.
कहीं पर पड़े सो है हमारे दोस्त के उधर। क्यों बताओ क्यों चल पड़े हैं? थोड़े बहुत आगे सो है हमारे दोस्त के उधर। इधर तो सुबह सुबह भजन चल रहे हैं। अपने रंग में रंग दे, किसको रंगना है देखते। એટલે પણ હેઠે સુધી અવાજ આવે તમારો. મિત્રો જોઈ શકો છો, લોસો છે, ભાખરી છે, સવારનો બીજો આપણે પંગજ પાથરી દીધી છે, બીજા બધા પાથરે કે ન પાથરે. એ આવજો. હા બ બે માં લીધા આપણે બધા એક એક માં બે ખાઈ લેવું, ખોટા ધોવા નહીં વધારે.
ભડકું હતું, સેવ લીધી.
દેખ રહ્યો સાઈ તરવાળી સાઈ લોસો છે રેડી. હવે રંગાઈ ગયા, હવે નહીં, બસ હવે ડીશ હોય એમાં સુધારવાનો હોય એવું હોય.
હા, વાસણ વધારે ન બગડે.
કોણે કીધું આળસ છે એમ કયો ને?
હમ.
બરોબર બરોબર.
હવે સેવ નાખ દો.
પછી વધારે જોતા ને તો અહીંયા છે.
આગળ
હમ ને સજાઈ દીધી છે એક ભાખરી, થોડાક ખારી બાકી,
લે, ખારી મૂકી દે. ખારી બાકી,
ખારી મૂકી દે, ખારી થોડી એક જ મૂકજે.
ચટણી નાખ લોચાની.
હા ચટણી
નહીં, બસ હવે.
ઈ ઓલી અલગ છે, લોચાની ચટણી અલગ છે.
એ નાખ નાખ, ડીશ અધૂરી કહેવાય.
ચાખવી પડશે લોચાની ચટણી, પહેલી વાર બનાવીશ.
હા બરોબર, રેડી. હાલો હવે હરિહર કરી નાખો સવારનું. નાખ્યા છે.
રિંકલ, હું વાસણ ઉટકી નાખું ને તું તૈયાર થઈ જા.
હમ હમ ભરે છે પોતો માટે.
ના ના, તું તૈયાર થઈ જાય વાસણ ઉઠી, ક્યારેક તો હાથમાં આવવા દે ને.
તો એ છે માથા પૂતું પહેરવાનું.
ક્યાં નથી ત્યાં તો તોડી નાખ્યું
હો.
પોકેટ. હું હું આમ સીધી બે વાતી વળી જાય. લા હાલો, તમે બે પણ બહુ કરી.
હાલો હાલો.
રેડી રેડી, હાલો પરફેક્ટ.
ચાલો રેડી.
લઈ જાવ લેવા હોય તો.
હું નાખે મચ્છીમાં વધારે?
કાંદા. નોનવેજ બનાવે એમાં વધારે કાંદા યુઝ થાય.
હમ કાંદા નાખે, બધું નાખે.
કાંદા, બટેકા કાંઈ ન હોય તો રાતે ઈ બે લઈને ખાવા બેસી તો કાસું બદામ અંજીર
આમાં જ કઈ ખાવાનું આવડું જ નહીં કા કેવું ટાઈમ જ નથી મળતો.
હા,
મૂવી જોતા હોય બે બેઠા બેઠા, કાં તો ફોન ફોન રીલ્સ જોતા હોય ને.
હમ.
ત્યાંથી હવે આ બધા દાંત કાઢે છે, આવું ન કરો તમે બધા યાર. આપણે અંદરનો માહોલ તમને બતાવશું થોડી વાર રહીને. અત્યારે અમે થોડા અંદર જઈને સેટઅપ થઈ જાય પછી વાત તમારી બધાની.
બીજા અભિનંદન, બેંગ્લોરની આ ધરતી પર અષાઢી બીજના આ કાર્યક્રમમાં તમે દૂર દૂરથી કેટલા બધા ટ્રાફિકની વચ્ચે કેટલી મોટી લાંબી મુસાફરી કરીને આવ્યા છો, એટલે બીજા અભિનંદન મેં એના માટે આપ્યા. અને ત્રીજા અભિનંદન એટલા માટે આપ્યા કે હું અહીંથી જ્યાં સુધી બોલવાનો છું તમે કોઈ વ્યક્તિ તમારી જગ્યાએથી ઊભા થવાના નથી, એટલે એડવાન્સમાં અભિનંદન આપ્યા છે. આમ ત્રણ અભિનંદન આપ્યા કે તારો વિચાર બદલાયો. જો તારો વિચાર ના બદલાયો હોત તો અમે ચલમ બનત, અને ચલમ બનત એટલે અમે બળત અને બીજાને બાળત. પણ તારો વિચાર બદલાયો એટલે હવે અમે માટલું બનશું, અને માટલું બનશું એટલે અમે ઠરશું અને બીજાને ઠારશું. વ્યક્તિનો વિચાર બદલાય એટલે વ્યક્તિનું જીવન બદલાય, અને વ્યક્તિનું જીવન બદલાય એટલે જે બળતો હોય અને બીજાને બાળતો હોય એ પોતે ઠરે અને બીજાને ઠારે. ભગવત ગોમંડલમાં લખેલી કહેવત અને સમાજમાં બોલાતી કહેવત, કણબી વિશેની કહેવત, એ કહેવત એવી છે, કણબી અને કેળું બે બાજુથી ખવાય. કણબી અને કેળું બે બાજુથી ખવાય. કેળાને કોઈ પણ બાજુથી ખાઈ શકો, ઉપરથી જ ખવાય એવું નહીં, જે બાજુ ખાવું હોય એ બાજુથી ખવાય. અને કણબીને પણ બે બાજુથી ખવાય. એનો મતલબ એમ કે કણબીનો જેટલો ગેરલાભ લેવો હોય ને એટલો લઈ શકાય, કારણ કે આપણા જેવો ભોળો સમાજ બીજો કોઈ નથી. આ સમજજો, કેટલાક લોકો ગેરલાભ લઈ જાય, એવા કાન ભંભેરે, એવા કાન ભંભેરે, એવા કાન ભંભેરે, ગેરલાભ લઈ જાય. કારણ કે આ ટેવ ત્યારે હતી એમ નહીં, અત્યારે છે જ હજી હજી આપણા બદલાવ નથી આવ્યો. અને એટલે જ પોલિટિક્સમાં પણ પટેલોનો ઉપયોગ કરવાને બદલે પટેલોનો દુરુપયોગ વધારે શરૂ થઈ ગયો થાય છે, કારણ કે ખબર છે કે આને ખવાય એવું છે. ખાવ.
બોલાવો છોકરાઓ, બસ બહાટે બોલાવો. આપણે તો પૂરું કરી નાખવાનું છે. સ્નેહ મિલન તો જો હમણાં પૂરું થઈ જાય, આપણે બહાર પૂરું કરી નાખો. તમ તારે બોલાવો બહ બહાટે. આ તો હવાર હવારમાં આવ્યા તે એકદમ મસ્ત શણગારેલો હતો, પણ આ આપણા જો છોકરાઓ છે, મજા કરવાની, બીજું કાંઈ નહીં. જે થાવું થાય, કરો મોજ તમ તારે. બોલાવો છોકરાઓ બહ બહાટે. હમ આપણે તમ તારે સ્નેહ મિલન થઈ ગયું પૂરું. હવે હવે મોજ કરો તમ તારે. હે ને મોજ કરવાની આ જ ઉંમર છે, તમ તારે મોજ કરો. ચાલો હવે આવજો, tata bye bye, see you.